મોરબીમાં રોડના ધીમા કામ અને દબાણને લઈને રોષ. પંચાસર રોડના સ્થાનિકો રસ્તા પર ઉતરી આવ્યા છે. સ્થાનિકોએ રસ્તો બ્લોક કરી વિરોધ નોંધાવ્યો. એક તરફનો ચાલુ રોડ બ્લોક કરતા ટ્રાફિક જામ થયો. અવારનવાર પાલિકાને રજૂઆત છતાં પરિણામ નથી આવતું. સ્થાનિકોએ રોડ પર ચક્કાજામ કરી અને વિરોધ નોંધાવ્યો. તો મોરબીમાં રોડના ધીમા કામ અને દબાણ યથાવત રહેતા લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા.
ઘણીવાર રોડ પાસ થયે, કામ થયું નથી, બરોબર. તમે જોઈ શકો કે એકવાર રોડની દશા શું હોય. હવે સૌથી વધારે મતગણતરીમાં આ વિસ્તાર આવે શ્રીમદ રાજ, પ્રાર્થના રાજનગર સોસાયટી, પ્રમુખ સ્વામી, આજુબાજુની સાત આઠ સોસાયટી, બધાયને રોજ એટલી અગવડતા થાય, એ છોકરાઓના સ્કૂલ માટે પ્રશ્ન થાય. મારા ખુદની શેરીમાં રસ્તો બંધ, હું આમ ફરી ફરીને જાઉં ને છેલ્લા સાત મહિનાથી એ કામ આવી રીતના ચાલે તો એનો જવાબદાર કોણ? હવે અહીંયા બે દિવસ પહેલાં ગયા વરસાદમાં અહીંયા જે ભૂવો પડેલો હતો એના કામ પચીસ ત્રીસ દિવસે થાય છે, તો આમાં જવાબદાર કોણ, અમે કે એ?
આ રોજ ઉઠીને હવે થાય અને ખોદકામ કર્યું થયું હોય એના જ્યાં આવીએ માટી પડી જાય ને કોઈ તંત્ર જવાબ દેતું નથી. કાલ ગયા હતા નગરપાલિકાએ તો એ કે થઈ જશે થઈ જશે, આશ્વાસન એવું આપે છે. અને આમાં રોજ ઉઠીને હેરાન થાય, છોકરાઓ સવારમાં ભણવા જતા હોય ને આ એના ભૂંગળા ખુલ્લા હોય ને એમાં કોઈ પડી જાય, જવાબદારી કોણ લે?